જી બાપુ, આજે શા માટે તમે બધા ભેગા થયા?
આખું ગુજરાત જાણે છે કે 6 વર્ષની તુલસીને સાથે અન્યાય થયો, બલાત્કારની પણ પુષ્ટિ થઈ છે, એની હત્યા થઈ છે. હવે એક હત્યારો પકડાઈ ગયો છે, પરંતુ જે સર્વ લોકો અહીંયા ઉપસ્થિત છે એમના આધારે હું આ કહી શકું કે આ હત્યામાં માત્ર એક નહીં, ઘણા બધા લોકોનું ઇન્વોલ્વમેન્ટ દેખાઈ રહ્યું છે. એમના માતા પિતા મારી સાથે ઉપસ્થિત છે અને એમણે માંગ મૂકી છે કે જે ગુજરાત સરકાર છે, પોલીસ પ્રશાસન છે, એ નિષ્પક્ષતાથી જાંચ કરે અને આ જે જાંચ કમિટી અત્યારે આવ્યો છે એમના ઉપર એમને ભરોસો નથી, એટલે એસઆઈટીનું ગઠન થાય, 10 દિવસમાં થાય એવી એમની માંગણી છે. જો નહીં થાય તો આ પરિવારના તરફથી અમને આગ્રહ કરવામાં આવ્યો છે કે સાહેબ, અમને ન્યાય આપવા માટે અમે તમારી સાથે છે, આપ અમને ન્યાય આપો. એટલે એમને એ અમે આશ્વાસન આપ્યું છે કે જો 10 દિવસમાં નહીં થાય તો એસપી ઓફિસનો ઘેરાવ અમે કરીશું, મોટી સંખ્યામાં કરીશું. માત્ર ગુજરાતની, આખા ભારત વર્ષમાંથી કરણી સૈનિકો અહીં આવશે અને આ પરિવારને ન્યાય અપાવશે. હત્યારો એક જ નથી અને ઘણા બધા લોકોનું આમાં ઇન્વોલ્વમેન્ટ છે, દેખાઈ રહ્યું છે. એટલે અમારી સીધી સીધી માંગ છે એસપી સાહેબને, રેન્જ આઈજી સાહેબને, ડીજી સાહેબને કે ભાઈ, આમાં નિષ્પક્ષતાથી જાંચ કરવામાં આવે અને એસઆઈટી નિષ્પક્ષ રીતે તુરંત શીઘ્રથી શીઘ્ર આ પરિવારને ન્યાય અપાવવા પોતાની ભૂમિકા સુનિશ્ચિત કરે. બસ.